એક આ વિભાગ ઈ પાંચ ગુણનો પ્રશ્ન આપનો રહેશે. માહિતી તમને ટકાવારીમાં છે તો સ્વાભાવિક છે કે તમારે દોરવાના છે અંશ વર્તુળની અંદર, તો તે પહેલા અંશ માટેની તમારે ગણતરી કરવી પડશે. એક, બે અને ત્રણ, ત્રણસો સાહીઠ અંશ અહીંયા થઈ જાય છે દીકરાઓ મારે, તો એ ભૂલ ના થવી જોઈએ કે અંશ વખતે તમારે જ્યારે પણ દર્શાવવાનું થાય છે ત્યારે તમે વૃત્તાંશ દોરો છો. વૃત્તાંશની અંદર આપ કઈ રીતે એક જ સૂચિ અલગ લીધી છે આ રીતે દિશા. પહેલા આપણે ચાઇનાની વાત કરીએ તો પચાસ ટકા અંદર વિશ્લેષણ શું થશે? તો ખાસ પહેલું વિશ્લેષણ ધ્યાન દોરી રાખું છું તમારા માટે કે પહેલા વિશ્લેષણની અંદર અહીંયા ખાસ તમને કહું તો એ રીતનું વિશ્લેષણ છે કે જેની અંદર તુલનાત્મક અભ્યાસ માટે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં ચીન અને ભારતમાં વિવિધ ક્ષેત્રોમાં રોજગારીને વૃત્તાંશ આકૃતિમાં રજૂ કરવામાં આવી છે.